તો ખેડૂત મિત્રો, સોનીભાઈ આવી ગયા છે વરિયાળીના વાહનની હરાજી લઈને. આજે બે વાહન હતા. એમાં તારીખ છે આજે 7/8/2025, બોટાદ માર્કેટિંગ યાર્ડ. વરિયાળીના બજાર 1400 રૂપિયા નામ પડ્યું છે. સારો માલ હતો તો અને બજાર આવા છે, 1000 રૂપિયાથી માંડીને 1500 રૂપિયા સુધીના ભાવ છે.
તારી પણ આઈને બાંઠિયા તારી વાત જોઈને થાક્યા હવે.
એ 1100 ભાઈ, 1100.
કલર કટિંગ ના માલ છે ભલા મને બસ તારી એવો દાણો છે બાંઠિયો.
આંગણ પર રહે એક દારૂ આવશે ભાઈ.
એ 1100 ભાઈ, 1100 ભાઈ. 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 95, 25, 1200. એ 1200 ભાઈ.
સારું હે.
5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 1300. 1300 5.
લાંબુ છે
એક દારૂ આવશે ભાઈ.
1300 બોલો અંદર 1305.
લાંબુ છે.
એ 1305, 10, 1310 ભાઈ. હાલો ભાઈ, ઉતારો 1310.
15, 25, 35,
15, 20, 25, 30, 35 ભાઈ. એ 35 રૂપિયા.
બોલે બોલે બોલે.
સારું રે, એક દારૂ આવશે.
40, 45, 50, 55, 60,
45, 55, 60, 75, 85, 95, 1400.
70, 80, 90, 1400. એ 1400.
ભાઈ 1400 છે. દેવ.
1400 રૂપિયા, 1400.
દેવ. હલો ભાઈ.